જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે બદામનો મૈસૂર પાક સિદ્ધ કરવાનું છે. આપણે કાજુનું મૈસૂર જોયું, તો બદામને છે ને મેં 4થી 5 કલાક પલાળી દીધેલી, જો આવી રીતે. તો જેનાથી શું થાય કે બદામ સરખી પલળી જાય અને એના ફોતરા સરળતાથી નીકળી જાય. પછી બધી બદામના છાલ કાઢીને એને મિક્સર જારમાં લઈને આપણે ક્રશ કરી લેવાનું છે અને એમાં છે ને થોડુંક દૂધ પધરાવી દેવાનું છે, જેનાથી એની પેસ્ટ તૈયાર થાય. આપણે એની પેસ્ટ તૈયાર કરવાની છે, પ્યુરી નહીં. તો હવે કટોરીનો આપણે માપ કરીએ કે એક કટોરીનો માપ આપને પ્રોપર ખબર પડે તો આપને સિદ્ધ કરવામાં સરળતા થાય. તો જેટલી પેસ્ટ હોય બદામની એટલી જ સાકર સામે લઈ લેવાની. હવે એક કઢાઈ લઈએ. જો આમાં જો આપ નોનસ્ટિક કઢાઈ લેશો ને તો વધારે સારી પડશે. તો જેટલી પેસ્ટ હોય ને બદામની એટલી જ અહીં સાકર લઈ લઈએ અને સાકર ડૂબે એટલું જલ આમાં પધરાવી દઈએ. આ જલ છે, દૂધ નથી. જે બદામવાળું મિક્સચર પોટ હતું ને એમાં જ મેં જલનો ઉપયોગ કર્યો છે. હવે આપણે અહીંયા 2.5થી 3 તારની ચાસણી કરવાની છે. હવે આપણે થશે કે 2.5થી 3 તારની ચાસણી એટલે મૈસૂર કેવું થશે? તો ના, ખરેખર ખૂબ સુંદર થશે. તો અહીંયા જો ચાસણીમાં હુંફાળ આવવા માંડ્યું છે, ચાસણી ઉકળવા લાગી છે અને આપને જો એનું ટેક્સચર દેખાતું હશે તો ચાસણી છે ને સેજ આપને એવું લાગતું હશે કે ઘટ થઈ ગઈ છે, એવું આપને ટેક્સચર લાગતું હશે. જો બને છે ને ત્યાં સુધી હું વિડીયોને કટ નથી કરી રહી, જેથી આપને સમજવામાં સરળતા થાય. હવે ચાસણી થઈ ગઈ છે કેમ ખબર પડે? ચાસણી જો ડીશમાં કરીએ અને ડીશ આડી અવળી કરીએ તો બી ચાસણી જગ્યાથી હલે નહીં. એટલે ચાસણી બદામની જે મૈસૂર પાક કરી રહ્યા છે એના માટે ચાસણી આ એકદમ પરફેક્ટ છે. હવે જે આપણે બદામની પેસ્ટ કરી રાખી છે એ પેસ્ટને આપણે ચાસણીમાં પધરાવી દઈએ અને હવે એને સતત ચલાવતા રહેવાનું છે. ચલાવતા એટલે ગેસને મીડિયમ ટુ લો રાખવાનું છે, એકદમ ધીમું બી નહીં અને એકદમ ફાસ્ટ બી નહીં, એટલે વચ્ચે રાખવાનું, બરાબર? અને એને સતત હવે ચલાવતા રહીએ. ઘી પેલી બાજુ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે ઘી કેટલું લીધું? જેટલી બદામની પેસ્ટ છે, જેટલી સાકર છે એટલું જ સામે ઘી લઈ લેવાનું છે. અને આ મિશ્રણને એક જ બાજુ હલાવવાનું એ ધ્યાન રાખવાનું છે આપને ખાસ. અને હવે આમાં વચ્ચે વચ્ચે ગરમ ઘી એક એક બે બે ચમચી પધરાવતા જવાનું છે. તો જો આપને વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત સિદ્ધ થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને હા, જો ચેનલ વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો ધીરે ધીરે આપ જોઈ શકો છો કે મિશ્રણ અહીંયા ઘટ્ટ થવા માંડ્યું છે અને બબલ્સ વધારે આવવાના શરૂ થઈ ગયા છે આમાં.
થોડું થોડું ઘી આમાં પધરાવતા જઈએ. જેમ જેમ ગરમ ઘી પધરાવતા જશું, જો આપને ઘી ગરમ ના કરવું હોય ને તો બી ચાલે, એવું જરૂરી નથી કે ઘી ગરમ જ આમાં પધરાવવાનું. આપ રૂમ ટેમ્પરેચરવાળું જે ઘી હોય ને એ બી પધરાવશો તો બી મૈસૂર સુંદર સિદ્ધ થશે. સતત એને એક જ વેમાં આપણે ચલાવતા રહીએ. અને હા, જે પ્લેટમાં, ડીશમાં કે વાસણમાં આપણે એને ઢારવાનું છે ને એને પહેલાંથી તૈયાર રાખવાનું. એમાં નીચે ઘી લગાડી દેવાનું, બટર પેપર હોય તો બટર પેપર લગાડી દેવાનું. તો શું છે કે જ્યારે મૈસૂર ફટાફટ જેમ એ ફૂલી જશે ને, આપણે ઢારવાનું હશે ને, તો વાસણ તૈયાર હોય ને તો ફટાફટ આપણે એમાં ઠારી દઈએ. મિશ્રણ આપ જો એનું કન્સિસ્ટન્સી આપને દેખાતી હશે, મિશ્રણ ધીરે ધીરે ઘટ થવા માંડ્યું છે. તો આ મૈસૂર ખૂબ સુંદર સિદ્ધ થાય છે, ખૂબ સોફ્ટ થાય છે અને કરવાને બી ખૂબ આનંદ આવે છે. અમે આપને વૈષ્ણવ પહેલાં બી કીધું છે કે ઘણીવાર એવું થાય છે કે સામગ્રી સુંદર નથી થતી પહેલી વારમાં, તો મૂંઝાવાનું નહીં, ફરીથી સામગ્રી સિદ્ધ કરવાની અને પ્રભુ કૃપાથી સામગ્રી ચોક્કસથી ખૂબ સુંદર સિદ્ધ થશે. અને જ્યારે કોઈ વસ્તુ આપણને આવડી જાય ને અને આપણે જો પ્રભુ માટે કરીએ ને તો પ્રભુ માટે કરવાની કોઈ બી સામગ્રી આપ કરો તો આપને ખૂબ જ આનંદ આવશે એ વસ્તુ કરવામાં. તો આપ અહીં મિશ્રણની કન્સિસ્ટન્સી જો ફૂલવા માંડ્યું છે અને મિશ્રણ વ્હાઈટ એટલે શ્વેત થવા માંડ્યું છે, સફેદ થવા માંડ્યું છે અને લોયું ધીરે ધીરે છોડવા માંડ્યું છે. હવે મિશ્રણ થઈ ગયું છે કેવી રીતે આપને ખબર પડશે એ બી હું આપને આગળ દેખાડતી જાઉં છું કે મિશ્રણમાંથી છે ને ઘી એકદમ છૂટું પડી જશે અને મિશ્રણ છે ને લોહિયાને છોડી દેશે. તો આપ અહીં જોઈ શકો છો, હવે આ સુંદર સિદ્ધ થઈ ગયું છે. હવે આપણે એને ગેસને બંધ કરીને ફટાફટ વાસણમાં ઢાળી દેવાનું છે. આ મેં પહેલાંથી કેકનું મોલ્ડ છે એ તૈયાર રાખ્યું છે ઘી લગાડીને, એટલે ફટાફટ આપણે એમાં ઢાળી દઈએ. અને આ થોડું ઠંડુ થાય પછી આપણે એને ટૂંક કરી લઈએ, કારણ કે ગરમ ગરમમાં જો ટૂંક કરવા જશું તો તરત બેસી જશે. તો મિશ્રણ થોડુંક ઠંડુ થઈ ગયું છે મૈસૂર પાક, હવે આપણે એમાં ટૂંક લગાડી લઈએ. અને એક પ્લેટમાં આવી રીતે જો ઊંધું કરીએ ને તો તરત જ આ નીકળી જશે. આ જો સરળતાથી નીકળી ગયું. તો હવે આપણે ટૂંક કરી લઈએ. કેટલી સરળતાથી નીકળી જાય છે આપ અહીં જોઈ શકો છો. એના કલર આપજો, એમાં જારી આપજો, કેટલી સુંદર આવી છે. તો ખૂબ સરળ અને સુંદર બદામનો મૈસૂર સિદ્ધ થઈ ગયો છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો આપને જો કાંઈ ન સમજાય તો આપ ફરીથી કમેન્ટ બોક્સમાં ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપ સાથે હું શેર કરીશ.
તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ખૂબ સરળ અને સુંદર છારીવાળો, કલરવાળો બદામનો મૈસૂર પાક ખૂબ સરળતાથી સિદ્ધ થઈ ગયો. હા, આપને જો બદામની પેસ્ટ ના કરવી હોય તો આ પાવડર લેશો તો બી ચાલશે. આપને હું બદામ જે આપણે મૈસૂર પાક કર્યો છે એ આપને હું તોડીને દેખાડું કે એનું ટેક્સચર કેવો આવ્યો છે. આપ અહીં જોઈ શકો છો કેટલી સરળતાથી આ તૂટી જાય છે. એની જારી બી જો, કલર બી જો. તો આપણે ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.